મારા પાસે બધા ભોળા, ડાપણવાળા, ગોંડા, ડાયા બહુ આવે. તો એક વ્યક્તિ મારી જોડે ખાનગી કરવા આવી બેઠી. બિચારો સ્વામી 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 એમ એની ભાષા પ્રમાણે એને શરૂ કર્યું. હું મારા મંડળમાં બહુ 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 આત્મીયતા માટે પ્રયત્ન કરું છું, પણ આત્મીયતા થતી જ નથી. મેં કહ્યું કેમ થતી નથી? ત્યારે હું કંઈક કહું ને તો મને ભોળો માનીને મારી કોઈ વાત સ્વીકારતું નથી. મેં કહ્યું જો તારા એકલાની વાત કોઈ સ્વીકારતું નથી, મારી વાત હજારો સ્વીકારતા નથી, તો શાંતિથી બેઠો, તું શાંતિથી બેસી જા, મારા આપી દીધી. મંડળનો સભ્ય બિચારો. પછી મેં કહ્યું મારી વાત તો તું તને તો 10 કે 15 કે 50, મારી વાત તો હજારો સ્વીકારતા નથી, પણ હું શાંતિથી બેઠો છું. સાથે એમને ખબર છે કે જે છે અમે યોગી માર્ગને લઈને છે. આપણે બધાએ આ પાકું રાખવાનું છે.